VMC ના હોદ્દેદારો વચ્ચે કોલ્ડ વોર. સ્થાનિક કોર્પોરેટરની જાણ કર્યા વિના જ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કરી વિઝિટ.
આપણી પરંપરા રહી છે, આના અગાઉના મેયરો હોય કે ચેરમેન હોય, જે બી જ્યારે આવી ચોમાસાની કે એવી કોઈ કામગીરી જોવા જતા હોય તો સાથે કાઉન્સિલરોને જે તે વિસ્તારના રાખે છે અને મારી લાગણી એવી છે કે એમણે આ દિશામાં વિચાર કરવો જોઈએ. માન્ય મેયરશ્રી અને ચેરમેનશ્રીની આ પહેલી ટર્મ છે, એટલે કદાચ એમને ખબર નહીં હોય. મને તો આખા શહેરમાં ડેપ્યુટી મેયર તરીકે કોઈ પણ બોલાવે તો હું જઈ શકું છું અને હું જ્યાં જઈશ ત્યાં ચોક્કસ ખાતરી આપું છું કે એ વિસ્તારના કોર્પોરેટરોને સાથે રાખીને જ કામગીરી કરીશ.
આજે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનની એમની વિઝિટ હતી, એમાં હું સેલ્ફ ઇન્વાઇટેડ હતી અને હું એ વિસ્તારમાં હોવાના કારણે એમની સાથે જોડાઈ હતી. બાકી મેયરની વિઝિટ હોય ત્યારે મેયર ઓફિસમાંથી એમને બધા જ કાઉન્સિલર્સને જે તે વિસ્તારના જ્યાં વિઝિટ હોય એ વિસ્તારના કાઉન્સિલર્સને જાણ કરવા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.